શિયાળામાં બનતો ગુણકારી તેવો ખજૂર પાક આજે જરૂર બનાવશું. ખજૂર પાકમાં ઘી ઘી લેશું. ઘીમાં આપણે શેકવાથી તેની તાસીર ગરમ રહેતી નથી, તેથી લેડીઝ પણ ખાઈ શકે છે, તો જરૂર ખાજો. ખજૂર પાકમાં આયર્ન, હિમોગ્લોબિન ભરપૂર માત્રામાં હોય છે, તેથી તેને ખાવો જોઈએ. અને ઘી ખજૂર પાકમાં ગોળ કે ખાંડની જરૂર પડતી નથી. ખજૂર કુદરતી રીતના મીઠો હોય છે, તેથી આપણે કશું નાખવામાં આવતું નથી. ખજૂર પાકમાં કેલ્શિયમ ભરપૂર માત્રામાં હોય છે. જો કોઈને ગોઠણના કે સાંધાના દુખાવા હોય તો તેને શિયાળામાં અચૂક ખાવો જોઈએ ખજૂર પાક. ખજૂર પાકમાં હવે આપણે કાજુ, બદામ, પિસ્તા, ટોપરું તે આપણે ભરપૂર માત્રામાં લઈશું, એટલે તે પાક આપણે ઉત્તમ ગણીએ છીએ. શિયાળામાં આપણી પાચન શક્તિ ખૂબ જ મજબૂત અને સારી હોય છે, એટલે ખજૂર પાક જરૂર ખાવો જોઈએ. ખજૂર પાકને સારી રીતે મિક્સ કરી અને પછી આપણે તેને રોલ કરશું. બોલ્સ પણ કરી શકાય, રોલ પણ કરી શકાય અને થાળીમાં પાથરી અને તેના પીસ પણ કરી શકાય. હવે આપણે તે ગેસ બંધ કરી અને આપણે નીચે ઉતારી લઈશું. હવે આપણે તેને રોલ કરી લઈશું. હવે મેં ટોપરું લઈ અને તેને રોલ કરીશું. હવે તેને ફ્રીજમાં આપણે મૂકી દઈશું કલાક માટે. કલાક પછી આપણે તેના પીસ કરશું. હવે થોડોક ખજૂરનો મેં બોલ્સ કર્યા છે, આ રીતના આપણે બોલ્સ કરી નાખશું. પછી તેને ખજૂરમાં રગદોળી અને આપણે ફ્રીઝરમાં ઘડીક રાખી દઈશું. તો તૈયાર છે. હવે આપણે ફ્રીજમાંથી કાઢીને તેના પીસ કરી લઈશું. તૈયાર છે આપણો ખજૂર પાક. શિયાળામાં જરૂર ખાજો, તંદુરસ્ત રહો, સ્વચ્છ રહો. જય માતાજી. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.